અમેરિકામાં રાષ્ટ્રપતિ પદ માટેની ચૂંટણી છે ચાલી રહી છે. એ ચર્ચામાં એટલા માટે છે કારણ કે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પને ભાષણ આપતા દરમિયાન કોઈ વ્યક્તિએ ગોળીબારો કર્યો હતો. જોકે સારી વાત એ છે કે ટ્રમ્પને ગોળી કાનથી અડી અને જતી રહી છે અને અમેરિકાની સુરક્ષા એજન્સીએ આ 20 વર્ષના હુમલાખોરને ઠાર માર્યો હતો. સામેની બાજુ દુઃખદ વાત એ છે કે આ દુર્ઘટનામાં એક ટ્રમ્પના સમર્થકનું મોત પણ થયું છે. આમ તો આપણે ગુજરાતની જ વાત કરતા હોઈએ છીએ, પણ આ બહુ ચોંકાવનારી અને ગંભીર ઘટના છે, એ માટે વાત કરીએ donald trump પર થયેલા ગોળીબાર વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. ભારતના સમય મુજબ આજે વહેલી સવારે અને અમેરિકાના સમય મુજબ સાંજે 6 વાગ્યે donald trump અમેરિકાના જે પૂર્વ રાષ્ટ્રપતિ છે એ પેન્સિલ્વેનિયા ખાતે Butler Farm Show House ground છે ત્યાં ભાષણ કરી રહ્યા હતા. એ દરમિયાન 20 વર્ષનો થોમસ મેથ્યુ ક્રુક્સ નામનો યુવાન છે અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ પર ગોળીનો વરસાદ કરે છે. આ હુમલામાં ડોનાલ્ડ ટ્રમ્પને ગોળી વાગી નથી પણ કાનથી અડી અને નીકળી ગઈ છે. હુમલાખોર ટ્રમ્પના ભાષણના સ્ટેજથી 400 ફૂટ દૂર હતો અને નવી બની રહેલી પ્લાન્ટની છત ઉપરથી એણે ઓટોમેટિક રાઇફલથી અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ donald trump ઉપર હુમલો કર્યો હતો. આ બધું થયું એટલે અમેરિકાના રાજનેતાની સુરક્ષા કરતી કંપનીએ ટ્રમ્પને ઘેરી લીધા હતા. ટ્રમ્પને સુરક્ષિત રીતના એમની ગાડીથી લઈ જવામાં આવ્યા હતા ગાડી પાસે અને પછી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. આ હુમલા પછી ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું હતું કે ગોળી મારા કાનના ઉપરના ભાગ પરથી જતી રહી છે, મને સમજતા વાર ન લાગી કે કંઈક ખોટું થઈ રહ્યું છે. આ હુમલાનો અમેરિકાના હાલના રાષ્ટ્રપતિ જો બાઇડને પણ વિરોધ કર્યો છે અને જો બાઇડને કહ્યું છે કે અમેરિકામાં હિંસાને કોઈ જ સ્થાન નથી. ખાલી જો બાઇડન જ નહીં પણ પૂર્વ રાષ્ટ્રપતિ બરાક ઓબામા અને જ્યોર્જ ડબલ્યુ બુશે પણ આ હુમલાને વખોડ્યો છે. આ હુમલા વિશે હાલ તપાસ કરવામાં આવી રહી છે. જેવી વિગતવાર અને અપડેટ માહિતી છે આવશે અમે તમને જણાવતા રહીશું. આ હુમલાની વાત કરીએ, આનાથી આગળ વધી અને વાત કરીએ તો અમેરિકામાં એક દૂષણ ચાલી રહ્યું છે જેનું નામ છે ગન કલ્ચર. આપણે ભારતમાં રમકડું લેવું હોય કેટલું ઇઝી છે રમકડું લેવું, અમેરિકામાં ગન લેવી પણ એટલી ઇઝી છે. ગન કલ્ચરના કારણે અમેરિકામાં અવારનવાર લોકોની મોત પણ થતા રહે છે, જીવ જતા રહે છે. અને આજે આપણે જોઈ જ લીધું છે કે ગન કલ્ચરના કારણે અમેરિકાના મોટા ઉદ્યોગપતિ અને પૂર્વ રાષ્ટ્રપતિનો જ જીવ છે એ જોખમમાં મુકાયો હતો અને મરતા મરતા બચ્યો છે. જોકે અમેરિકામાં આ પહેલી વાર નથી કે કોઈ રાજકીય નેતા અથવા રાષ્ટ્રપતિ પર ગોળી ચલાવવામાં આવી હોય. અમેરિકાના સૌથી પહેલા રાષ્ટ્રપતિ હતા એન્ડ્રયુ જેક્સન, એના ઉપર પણ હુમલો થઈ ચૂક્યો છે. Abraham Lincoln, James Garfield, Williams McKinley, John F Kennedy, Ronald Reagan, Roosevelt, આ બધા જ રાષ્ટ્રપતિ પર હુમલો થઈ ચૂક્યો છે. નવાઈની વાત અહીંયા એ છે કે વર્ષ 2000 પછી પહેલીવાર કોઈ રાષ્ટ્રપતિ કે આ મોટા રાજકીય નેતા ઉપર અમેરિકામાં આવો હુમલો થયો છે. આગળ શું થશે જોવાનું રહેશે. તમામ અપડેટ માટે જોડાયેલા રહો Vibes of India સાથે. ધન્યવાદ.